અમારા લાઈવમાં, અમારી bj mahesh official ચેનલમાં. જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. હા, આવતાની સાથે બગા ચાલુ, કેમ કે મેં સાંજે હજુ ચા તો નહીં પણ જમવાનું હોય ને, જમી તો મેં લીધું હે, પણ છતાંય મને બગા આવે છે.
તું તો પડી.
એ બધા કેમ છો? અને વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો. ને thank you, મારા 63,000 સબસ્ક્રાઈબર કાલે પૂરા થઈ ગયા છે. કેમ છો બધા? જય માતાજી. ને કોમેન્ટ કરજો. ઠાકોર લવિંગજી ઠાકોર, જય માતાજી, કેમ છો? આજે કોમેન્ટ થઈ લાગે. વિડીયોને લાઈક કરી દેજો બે વાર સ્ક્રીનને ટચ કરવાથી. વાલપુરાથી પોપટજી ઠાકોર, જય માતાજી ભાઈ, કેમ છો? અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. શું ભાઈ?
આ પડી ગયું ભાઈ.
હે જડી.
પડી ગઈ છે મને ચાર ના માથા.
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને બધાએ જમી લીધું કે બાકી છે? અને ઠંડી કેવી છે? મને તો ઢાઢ વારી, પણ લાઈવના લીધે ઠરું હરી. નરેશભાઈ, જય માતાજી, જય વિહતમાં, કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો. કેમ છો બધા? ને અમારે વાલપુરાથી અમારે ઉત્તર ગુજરાતનો ટવકતો મોરલો પોપટજી ઠાકોર અમારા લાઈવમાં જ છે. તો ભાઈ, તમે ઘણા દિવસે આવ્યા લાગે, ભૂલી ગયા. હા, બસ જમીન હાલ લાઈવ ચાલુ કર્યું. 8 વાગ્યાનો ટાઈમ છે, પણ 8 વાગ્યાને હજુ 7 મિનિટની વાર છે અને હું લાઈવ થઈ ગઈ. ઠંડી વાય છે બેન ભાઈ. ઓકે, અમને વાય છે, પણ લાઈવના લીધે બેઠા એમને જો એ ખુલ્લામાં. કેમ છો? શું કરો છો? આંબુ નથી અહીંયા સિનાડ. આજે લાઈક કોમેન્ટ થઈ ઠાકોર લવિંગજી, આજે કોમેન્ટ થઈ, નકર રોજ નથી થતી. ઋષિભાઈ, જય માતાજી. સુરેશભાઈ, જય માતાજી, કેમ છો? જમી લીધું કે બાકી? લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે. ને રણછોડ ઠાકોર શાહપુરથી, ગૌરીબેન, હા ગૌરીબેન, સ્વાગત છે અમારા લાઈવમાં.
કેમ છો? બધાએ જમી લીધું કે બાકી? બધાને જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવું છે કરું. ઓકે, 2 દિવસમાં આવશો એમ ને? લગભગ આવતા તો ગઈઢા થશે. ચાર નહીં, અમારે ભગાભાઈ આવીને તો જતા રહ્યા. અહીંયા આયા લગભગ 10 દિવસ જેવું થયું. ભગાભાઈ પાદરથી એ પણ આવીને જ્યાં. मैं लाइक नहीं करता हूँ। क्यों क्यों नहीं लाइक करोगे आप? मैं ज़बरदस्ती से करवाऊंगी आपसे लाइक। હા ગૌરીબેન, જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો. અને અમારા કોમેડી વિડીયો હોય છે, શોર્ટ વિડીયો જે છે એ અમારા કોમેડી વિડીયો છે, તો સપોર્ટ કરજો, સપોર્ટ મી. જય માતાજી ભાઈ. ગલબા ઠાકોર, ગલબા ઠાકોર, જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા તો એ તમે તો જૂના જ છો. તાર ભાભીને બધા આવશો? ઓકે, આવજો આવજો, બધા આવજો. તમારે કાચી થાય ને અમારે પપ્પાજીને માસી, શું નામ છે એ તો મને નહીં ખબર. એ તો ચાર જ નહીં આવીને જે લગભગ દિવાળી પછી તરત જ આવ્યા હતા, એક મહિનો થઈ ગયો. रोज करता हूँ ने। हाँ, तो आप रोज करते हैं तो आज लाइक मत करना, क्योंकि आपने कल भी खाना खाया तो आज खाना मत खाना। જય ભોલેનાથ, હર હર મહાદેવ. કેમ છો? અને વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. आपका पता है, मैं फर्स्ट लाइक करता हूँ। हाँ, मुझे पता है, आप मेरे लाइव में फर्स्ट लाइक आपकी होती है। કેમ છો બધા? જય માતાજી. ઢળવાય છે. એ તો તમારા વિડીયોને લાઈક નહીં કરતી. ગૌરીબેન શું કહેવા માંગે છે? વિડીયોને લાઈક નહીં કરતી રહે તો તમારા વિડીયોને લાઈક નહીં કરતી. તો જય દ્વારિકાધીશ પિયુષ પટેલ, જય માતાજી. કેમ છો ભાઈ? ખાના કોણ કરતા હે? હે. હા, ચમકે મારા ભાઈને મરી ગયા હતા તે. હા, મેં તમારું સ્ટેટસ જોયું હતું. સાચી વાત, મેં તમારું સ્ટેટસ જોયું હતું.
બસ હું પણ મજામાં છું. ઢાઢ વાયરી ઢાઢ. જો હું ખુલ્લામાં બેઠી, ચંદ્રમાં હશે ચાંદો. ચાંદો નહીં દેખાતો. હા, દેખાણો દેખાણો, હવે દેખાણો. જય વેલનાથ હકાભાઈ, જય માતાજી. સ્વાગત છે અમારા લાઈવમાં. વિડીયોને લાઈક કરી દેજો, એટલે આ લાઈક વિડીયોને ના કરતા. ઓકે, કોઈ વાંધો નહીં બેન. મેં તમારું સ્ટેટસ જોયું હતું. બધાએ જમી લીધું કે બાકી છે? જય દ્વારિકાધીશ. હવે હે ને મને ઠંડી લાગે છે. હવે ઠંડી લાગી. કેમ છો બધા? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારે સગો ભાઈ ઓફ થઈ ગયો. ઓકે, તમારો સગો ભાઈ હતો એ? તમારું સ્ટેટસ હતું એ તમારા સગા ભાઈ છે. મને એમ કે કોઈ કાકા બાપાના હશે, ખબર નહોતી. એમને શું થયું હતું? સટ્ટા પહેલી. એક્સિડન્ટ થતો. ઓકે, એક્સિડન્ટ થયો હતો એમને. મને એમ કે કોઈ હશે, પણ તમારું સ્ટેટસ હતું, તમે કહો કે તમારા સગા ભાઈ હતા. અરે સ્વેટર. ઓકે, અમે સ્વેટર પછી પહેરી લઈશું. મારે વચ્ચે ફોન આવી ગયો હતો એટલા માટે. હવે ફરીથી બોલો, કેમ ઠાકોર લક્ષ્મણ, કેમ ગુડ નાઇટ? તમે હજુ લાઈવમાં આવ્યા છો ને તરત ગુડ નાઇટ. પાંચ ભાઈ બોલા
હું નહીં બોલું હું.
છે. પાંચ ભાઈ બોલા, પાંચ ભાઈ બેન. ઓકે, પાંચ ભાઈ બેન છો એમને. પાંચ ભાઈ ને પાંચ બેન હોય એવું કીધું કે પાંચ ભાઈ બેન જ છો?
કોમેન્ટ કરજો, કયા ગામથી લાઈવ જોવો છો, કોમેન્ટ કરજો. ને બધાને જય માતાજી. ને અમારો ડેલીનો ટાઈમ છે 8 વાગ્યાનો, તો અમારા લાઈવ જોઈન થવા માટે નમ્ર વિનંતી. વિસનગર, ઓકે, thank you વિસનગરથી જોવા માટે ભાઈ. ચાર ભાઈ હતા, ઓકે. સેટેલાઇટ. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ક્યાંથી જુઓ છો કોમેન્ટ કરજો. ચારોલા, રણછોડ ચારોલા, જય માતાજી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. ને અમારા શોર્ટ વીડિયો હોય છે, કોમેડી હોય છે. ફોન એક બેન એક. જય ગોગા ભરત ચૌધરી, જય માતાજી ભાઈ. ઘણા દિવસે લાઈવમાં ને સ્વાગત છે અમારા લાઈવમાં. તમારું નામ? મારું નામ છે ભગવતી. તો મેં ક્યાં, હા, આપ ખો ગયે ધ. બેન, કાલે તમે મારા બર્થડેનો વીડિયો તને મોકલજો મારે તૈયાર થઈને. ઓકે બેન, એટલે હું સોમવારથી રાતે 12 વાગે મોકલી શકું. ઓકે, વાંધો નહીં ભાઈ, તમે મને વોટ્સઅપ કરી દેજો. અમારો મોબાઈલ નંબર અમારી ચેનલમાં જ છે, તો ત્યાં વોટ્સઅપ કરી દેજો, તો તમારા બર્થડેનો વીડિયો હું બનાવી આપીશ. તો મારો બર્થડે મંગળવારે. ઓકે, એડવાન્સમાં પિયુષભાઈ હેપી બર્થડે. કેમ છો બધા? વોટ્સઅપ કરી દેજો, ડિટેલ વોટ્સઅપ કરજો. હે આયો શિયાળો ન પહેરજો સ્વેટર, ઢાઢે મરશો તો ધ્રુજી જાશો. ઠંડી નહીં નથી લાગતી ને? નહીં, ઠંડી લાગે છે ને, જો અમે ઓઢીને બેઠા. તે નંબર મહેશભાઈનો છે. હા, એમનો જ છે નંબર, પણ મને વોટ્સઅપ કરી દેશે. તમે ત્યાં વોટ્સઅપ કરજો, મને આવી જશે. એ મને મેસેજ ફોરવર્ડ કરી દેશે. વિડીયોને લાઈક કરી દેજો.
કેમ છો બધા? જય માતાજી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. લાઈવ 12 મહિને મિનિટ હેડી ગયું, મને ખબર ના રહી. અમારો ડેલીનો ટાઈમ છે રાત્રે 8 વાગે, તો મારે ડેલી લાઈવ 8 વાગે થાય છે. હસુ. ને અમારો શોર્ટ વિડીયો વહેલા 8 વાગે અપલોડ થાય છે. જય સ્વામિનારાયણ. તો તમે મોકલી દેજો અથવા તમે તેમને તમારો વિડીયો મોકલવાનું કહી દેજો. ઓકે, વાંધો નહીં, ત્યાં તમે વોટ્સઅપ કરી દો તો તમને વિડીયો મળી જાય તો બસ ને, તમને તમારો વિડીયો મળી જશે. તમે વોટ્સઅપ હાલ કરી દો તો એ મને અત્યારે વોટ્સઅપ કરી દેશે. અને thank you બધા મારું લાઈવ જોવો છો એ માટે. લાઈવ થોડું ડીમ છે, કેમ કે 1.5 મહિનાથી બંધ હતું લાઈવ, કેમ કે એકની સાથે મારે 500 500 લાઈવ જોતા હતા, એની જગ્યાએ અત્યારે 11, 10, 20, 25. વાંધો નહીં, થોડે ધીમે ધીમે રનિંગ આવી જશે. મારા શોર્ટ વિડીયો કોમેડી હોય છે તો જોવાનું ભૂલતા નહીં. અને જો તમારી ચેનલ હોય તો મારી ચેનલમાં મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો, તો હું તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશ. વોટ્સઅપમાં તમારું સ્ટેટસ દરરોજ જોઉં છું, દરરોજ જોઉં છું. ઓકે ભાઈ, મહેશભાઈનું નહીં, એ તો મારું સ્ટેટસ બહુ નહીં ચડાવતા, ચડાવે પણ બહુ ઓછું, કેમ કે એમને લેડીઝનું સ્ટેટસ બહુ નહીં ગમતું. ઓકે, એમનો નંબર સેવ હશે તમારામાં તો. ના, માતાજીના, હા, માતાજીના હોય સ્ટેટસ, સાચી વાત. એ અમારા ભગત છે. માતાજીના સ્ટેટસ હોય તો તમારો નંબર એમનામાં સેવ હશે, મને નહીં ખબર. પહેલાં જે ટાઈમે મારે 1000 સબસ્ક્રાઈબર નહોતા એ ટાઈમથી હશે. લો, મારા 50.
હા, તમારા બંનેનો ફોટો છે. હા, અમારા લગ્ન ટાઈમનો ફોટો છે. ભાઈ, હું રાધનપુરની છું. તમે કયા ગામથી મારું લાઈવ જોવો છો, કોમેન્ટ કરજો. જય માતાજી બધાને. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. મારી ચેનલમાં શોર્ટ, લોંગ અને લાઈવ વિડીયો છે, તો સપોર્ટ કરજો અને જોવાની મજા આવશે. શોર્ટ વિડીયો તો જોવાની એટલી મજા આવશે ને, કેમ કે શોર્ટ વિડીયો કોમેડી હોય છે. ઠંડી કેવી પડે છે? હા ભાઈ, ઠંડી છે હો. અમારે અહીંયા ઠંડી પડે છે. તમે કયા ગામથી છો, કોમેન્ટ કરજો. જય માતાજી રમેશભાઈ, કેમ છો? જમી લીધું? સીઆઈડી સુરેશ પરમાર, જય માતાજી ભાઈ, કેમ છો? જમી લીધું કે બાકી?
ગોળી ગળો હવારે કેમ ગળો? ક્યાં કહેવાય?
ઠંડી તો એટલી પડે નહીં, બહુ ઠંડી લાગે યાર. કેમ છો? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તમારા માં સારા લાગે. Thank you ભાઈ. મહેશ શું કરે છે? એ પણ મજામાં છે, અમદાવાદ છે. ભાઈ, તમે કયા ગામથી છો, કોમેન્ટ કરજો. તમે શું કામ કરો છો? હું કોઈ કામ કરતી નથી, હું ઘરે બેઠી રોટલા તોડું, કંઈ કામ નહીં કરતી. હું મારી યુટ્યુબ ચેનલ ચલાવું છું ભાઈ. જય માતાજી અશોકભાઈ, કેમ છો ભાઈ બેન? ઓકે પિયુષભાઈ, તમે જઈ શકો છો. કેમ છો બધા? હું કોઈ કામ કરતી નથી ભાઈ, હું ઘરનું કામ જ કરું.
એટલે મટી તો જા અમર દાડા તો આ એવડું વાંકડું થઈ ગયું ખબર.
કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને, તમે ક્યાંથી વિડીયો જોવો એ કોમેન્ટ કરજો. અમારા ગામનું છું. ઓકે, હશે તો.
તો તમે 2 વાગે 20નો વિડીયો બનાવી દેજો. ઓકે ભાઈ, હું તમને કાલે વિડીયો બનાવી દઈશ ને વોટ્સઅપ કરી દઈશ. તમે ડિટેલ મોકલી દેજો વોટ્સઅપમાં. વિરાજી ઠાકોર, ચામુંડા રસોઈયા ગ્રુપ, જય માતાજી ભાઈ, કેમ છો? મારે પોપટજી હમણાં જ ગયા, એ સ્ટાર્ટિંગમાં હતા લાઈવમાં.
મારે તો વાર દોડાવવાનું.
કેમ છો? તમારા રસોડાનું કામ કેવું ચાલે છે? ઓકે, સારું ચાલે છે એમ ને? તો હું તેમને હાલ જ મોકલી દઉં. ઓકે ભાઈ, તમે મોકલી દો, હું તમને કાલે વિડીયો બનાવી આપીશ.
અત્યારે તો હુઈ જ જવાનું છે.
ઓકે, અમારે બધા વોટ્સઅપમાં ત્યાં જ મેસેજ, જેટલા જેમ કે પ્રમોશનના કે બર્થડેના વિડીયો તેમને જ વોટ્સઅપ કરે, એ મને મેસેજ ફોરવર્ડ કરી દે, કેમ કે હું મારો મોબાઈલ નંબર કોઈને નહીં દેતી. ઓકે, અમારો લાઈવનો ટાઈમ એ ખતમ થઈ રહ્યો છે. કેમ છો બધા? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને હવે ઓકે બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં મળીશું. ને અમારો લાઈવનો ટાઈમ છે રાતના 8 વાગ્યાનો, તો પ્લીઝ સપોર્ટ મી ને અમારો લાઈવમાં જોડાતા રહેજો, સપોર્ટ કરો છો એવા કરતા રહેજો. અને અમારે આજે કાલે 63,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો thank you. અને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને ગુડ નાઇટ બધાને. ઓકે બાય. અને જમીન ના લીધું હોય તો તમે જમી લો, અમે તો જમીને બેઠા. હા, બાય.